અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં બુટલેગર બેફામ બન્યા છે. વિવિધ કિમીઓ અપનાવીને બુટલેગરો દારૂની હેરાફેરી કરી રહ્યા છે, ત્યારે પોલીસ બુટલેગરોના કિમિયાને નાકામ બનાવી રહી છે. ત્યારે આજે શહેરના નરોડા વિસ્તારમાં એરકુલરની આડમાં દારૂની હેરાફેરીનો પોલીસે પર્દાફાશ કર્યો છે. નરોડા પોલીસે એરકુલરના કન્ટેનરમાંથી દારૂની ત્રણ હજાર નવસો સાહીઠ બોટલ સાથે ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસથી બચવા માટે બુટલેગર કન્ટેનરની આગળ પાયલોટિંગ પણ કરી રહ્યા હોવાનો ખુલાસો થયો છે. ત્યારે પોલીસે કાર, કન્ટેનર અને એરકુલર સહિત ઓગણએંસી પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મહત્વનું છે કે ત્રણ દિવસ નરોડામાંથી જ પીસીબીએ વોશિંગ મશીનની આડમાં દારૂ ઝડપ્યો હતો. પીસીબીએ ટ્રકમાંથી પંચોતેરસો દારૂની બોટલ સાથે બે આરોપીને પણ ઝડપી પાડ્યા હતા. આરોપી બુટલેગર વોશિંગ મશીનની આડમાં દારૂની હેરાફેરી કરતો હતો. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદમાં બુટલેગરો જે પ્રકારે દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કિમિયા હવે અજમાવી રહ્યા છે, વધુ એક બુટલેગર ઝડપાયો છે, શું મામલો?
જી, ખાસ તો જે પ્રકારે હવે બુટલેગરો નવી નવી મોડસ ઓપરેન્ડીથી જે દારૂની હેરાફેરી કરતા હોવાનું સામે આવ્યું છે, કારણ કે તાજેતરમાં જ પીસીબી દ્વારા જે વોશિંગ મશીનની આડમાં દારૂની હેરાફેરી કરવાનો જે સમગ્ર મામલો નો પર્દાફાશ કર્યા બાદ વધુ એક જે દારૂની હેરાફેરીને લઈને બુટલેગરનો પર્દાફાશ થયો છે. નરોડા પોલીસે બાતમીના આધારે એરકુલરની આડમાં દારૂની હેરાફેરી થતી હોવાની ઝડપી છે. ખાસ તો બુટલેગરોએ કન્ટેનરની આગળ એક બલેનો કાર પાયલોટિંગ માટે પણ મોકલી હતી, જેથી પોલીસ જયારે તેઓનો પીછો કરે તો બુટલેગરો તેમનાથી બચી શકે અને પોતાની પાયલોટિંગ કારની અંદર ફરાર થઈ શકે. આ ઘટનાને લઈને હાલ તો નરોડા પોલીસે જે વિદેશી દારૂના જથ્થા સહિત રૂપિયા ઓગણએંસી લાખનો મુદ્દામાલ હાલ તો જપ્ત કરવામાં આવ્યો છે. સાથે ચાર જે બુટલેગરો છે તેની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો નરોડા પોલીસે આ બુટલેગરો ક્યાંથી દારૂ લઈને આવી રહ્યા હતા અને કોને આપવા જઈ રહ્યા હતા તે મુદ્દે વધુ પૂછપરછ હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.